શનિવારે કરો આ અચૂક ઉપાય, દુર્ભાગ્ય દૂર થશે અને ભાગ્ય ચમકશે. શનિ કર્મના દેવતા છે અને તમારા દ્વારા કરવામાં આવેલ કર્મનું ફળ શનિદેવ જરૂરથી તમને આપે જ છે. એવું માનવામાં આવે છે કે શનિવારે શનિદેવની યોગ્ય રીતે પૂજા કરવાથી અને શનિ સંબંધિત ઉપાય કરવાથી શનિ દોષનો પ્રભાવ ઓછો થાય છે. શનિદેવને મનાવવા માટે કેટલાક સરળ ઉપાયો છે જે કરવાથી કુંડળીના દોષો દૂર કરી શકાય છે. આ ઉપાયો કરવાથી મળશે મનવાંછિત પરિણામ. જો તમે તમારી સંપત્તિમાં વધારો કરવા માંગો છો તો આ દિવસે એક આખી હળદર અને 5 સફેદ છીપ લો અને તેને ગાયના કપાળ પર સ્પર્શ કર્યા પછી તમારા ઘરમાં રાખો. જો તમે તમારા પરિવાર સાથે જોડાયેલી કોઈ પણ સમસ્યાનો જલ્દીથી જલ્દી ઉકેલ મેળવવા માંગતા હોવ તો આ દિવસે ગાય માતાને રોલીનું તિલક કરો અને તેને રોટલી પર થોડી ખીર ખવડાવો. ત્યારબાદ ઘરે આવીને દુર્ગાજીના આ મંત્રનો 11 વાર જાપ કરો. મંત્ર છે: સર્વમંગલ માંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જો તમે તમારા જીવનધોરણમાં સુધારો કરવા માંગો છો તો આ દિવસે સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને ગાય માતાની પૂજા કરો. સૌ પ્રથમ તેમને હળદરનું તિલક કરો અને ધૂપ દીપથી ગૌ માતાની આરતી કરો. આ પછી હાથ જોડીને માતા ગાયને પ્રણામ કરો. જો તમે તમારું સ્વાસ્થ્ય સારું રાખવા ઈચ્છતા હોવ તો આ દિવસે સવારે સ્નાન કર્યા પછી ગાય માતાને ફૂલોની માળા અર્પિત કરો અને થોડી મીઠાઈ મિક્સ કરીને બાફેલા ચોખા ખવડાવો. આ સાથે માતા ગાયના શિંગડાને સ્પર્શ કરીને આશીર્વાદ લેવા જોઈએ. જો તમે તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ વધારવા ઈચ્છતા હોવ તો આ દિવસે સ્નાન વગેરે કર્યા પછી ગાય માતાનો શૃંગાર કરો, રોલીનું તિલક લગાવો, ચુનારી તેમના ચરણોમાં ફૂલ ચઢાવો અને બાફેલા ચણા ખવડાવો. કપૂરથી ગાય માતાની આરતી પણ કરો. આ પછી દુર્ગા માના આ મંત્રનો 5 વાર જાપ કરો. મંત્ર છે: સર્વબાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિત મનુષ્યો મતપ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. જો તમે તમારા બાળકોના જીવનમાં સુખની ખાતરી કરવા માંગો છો તો આ દિવસે તમારે ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. તેમજ ગાયના પગ નીચેની માટી તમારા બાળકોના કપાળ પર લગાવવી જોઈએ. જો તમે તમારા વ્યવસાયમાં ઘણી પ્રગતિની સાથે સારું સ્વાસ્થ્ય મેળવવા માંગો છો તો આ દિવસે ગાય માતાની પૂજા કરો. સાથે જ ગૌશાળામાં ગાયો માટે દાન કરો અને મા દુર્ગાના આ મંત્રનો 11 વાર જાપ કરો. મંત્ર છે: દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. જો તમે તમારું સૌભાગ્ય વધારવા માંગતા હોવ તો આ દિવસે ગાય માતાને સ્નાન કરાવીને તેની સેવા કરો, પરંતુ જો તમે આ બધું ન કરી શકો તો ગાય માતાને જળ ચઢાવો અને તેમના આશીર્વાદ લો. જો તમે તમારા પરિવારના સભ્યોના દરેક કાર્યને કોઈ પણ અવરોધ વિના સફળ બનાવવા માંગો છો તો આ દિવસે ગાયના દૂધ પર કપૂરનો ટુકડો મૂકીને આખા ઘરમાં ધૂપ પ્રગટાવો અને ધૂપ બતાવ્યા પછી ગાયના દૂધને દક્ષિણ દિશામાં રાખો.
ઘરની દિશા. જો તમે દરેકની સાથે પ્રેમની લાગણી સ્થાપિત કરવા માંગતા હોવ તો આ દિવસે તમારે ગાયને ચરનાર કે જેણે પોતાના ઘરમાં ગાય રાખી હોય તેને ખૂબ જ સન્માન સાથે વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. જો તમે તમારા ઘરને દરેક પ્રકારની નકારાત્મક ઉર્જાથી બચાવવા માંગો છો તો આ દિવસે તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર ગાયના છાણથી સ્વસ્તિક ચિહ્ન બનાવવું જોઈએ. જો તમે તમારી વ્યાપારી યાત્રાઓની સફળતા સુનિશ્ચિત કરવા માંગો છો તો આ દિવસે તમારે ગૌમાતાની 7 વાર પ્રદક્ષિણા કરવી જોઈએ અને તેમને ઘઉંનો દાળ ખવડાવવો જોઈએ. શનિવારે કરો આ ખાસ ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે વ્રત કરવાથી શનિદેવની સાથે સાથે હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. શનિવારે વિભૂતિ, ચંદન અથવા ભસ્મ લગાવવાથી શિવજી પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ દૂર કરે છે. શનિવારે સુંદરકાંડ અથવા બજરંગબાણના પાઠ કરવાથી સંકટમાંથી મુક્તિ મળે છે. શનિવારે જરૂરિયાતમંદોને દાન કરવાથી શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શનિવારે કાળા શ્વાન અને કાળી ગાયને રોટલી ખવડાવવાથી, કીડી અને કાળી ચકલીને દાણા નાખવાથી જીવનની તમામ સમસ્યા દૂર થાય છે અને તમામ કષ્ટનો નાશ થાય છે. શનિવારની સાંજે લાકડા પર કાળા તલનો હવન કરવાથી આર્થિક પરિસ્થિતિ મજબૂત થાય છે. 108 વાર આહુતિ આપો અને કાળી વસ્તુઓનું દાન કરો. આ ઉપાય કરવાથી ધન અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. શનિવારે સાંજે પીપળાના ઝાડ નીચે સરસિયાના તેલનો દીવો કરો. આ ઉપાય કરવાથી શનિદોષથી છુટકારો મળે છે.